હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોબી ગાજરનો સંભારો. ઘણી વખત શું થતું હોય છે કે આપણે સંભારો વઘારતા હોઈએ છીએ ત્યારે ખૂબ બધું પાણી છૂટી જતું હોય છે અને સંભારો કૂક કરવામાં ઘણો બધો ટાઈમ લાગી જતો હોય છે અને સંભારો સોગી થતો હોય છે. તો આજે એ બધો પ્રોબ્લેમ આજે આપણે સોલ્વ કરી દઈશું. તો જેના માટે કોબીજ, ગાજર અને લીલા મરચાં લીધા છે. તો સૌથી પહેલાં કોબીજને આપણે સાફ કરી અને એકદમ સરસ રીતે પાણીથી ધોઈ લઈશું. તો ઉપરના ત્રણ ચાર પડ કાઢી અને આપણે સરસ રીતે કોબીજને ધોઈ લઈશું. એ જ પ્રમાણે આપણે ગાજર અને મરચાંને પણ સરસ રીતે ધોઈ લઈશું. તો આ બધું સરસ રીતે વોશ થઈને તૈયાર છે. હવે આપણે તેનું કટિંગ કરીશું. તો ઉપરનો પાર્ટ આવી રીતે કોબીજનો કાઢી અને આપણે બે ભાગથી કટ કરીને આપણે એકદમ ઝીણી ઝીણી આપણે કોબીજને સમારીશું. તો આ રીતે એકદમ સરસ આપણી કોબીજ સુધારીને તૈયાર છે. હવે આપણે તેને એક બાઉલમાં સાઈડ પર કાઢી લઈશું. હવે એ જ પ્રમાણે આપણે ગાજરને છોલી લઈશું અને ગાજરને પણ કટ કરી લઈશું. તો આ રીતે વચ્ચેનો રસનો ભાગ કાઢી અને આપણે ગાજરને સરસ રીતે કટ કરી લઈશું. તેને પણ આપણે બાઉલમાં સાઈડ પર કાઢી લઈશું. હવે મરચાંને પણ સ્લિટ કરીને આપણે મોટા મોટા કટ કરી લઈશું. તો મરચાં પણ સુધારીને તૈયાર છે. હવે આપણે જે કોબીજ ગાજરને સુધારીને તૈયાર રાખ્યા હતા તેની અંદર હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું બંને એડ કરીને આપણે એકદમ સરસ રીતે મિશ્રણને ભેગું કરી લઈશું. અને દસ મિનિટ માટે આપણે તેને ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. તો દસ મિનિટ પછી આપણે સંભારાને હવે ચોળી લઈશું અને તેમાંથી બધું પાણી કાઢી લઈશું. જ્યારે પણ આપણે આપણા ઘરમાં સંભારો બનાવવાનો હોય ત્યારે આપણે સૌથી પહેલાં આ કામ કરીને હળદર મીઠામાં ભેળવીને આપણે સાઈડ પર રહેવા દેવાનું અને પછી જો જોઈએ સંભારાનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. આ રીતે નીચોઈને આપણે તેને સાઈડ પર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કેટલું બધું પાણી આપણને કોબીજનું છૂટ્યું છે અને બધું સરસ નીતરી ગયું છે. તો હવે આપણે સંભારાનો વઘાર કરીશું. તો એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. રાઈ લઈશું. રાઈ થોડી ચડિયાતી લેવાની છે. રાઈ તતડે એટલે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને જે આપણે મરચાં સુધારીને તૈયાર રાખ્યા હતા એ ઉમેરીશું. મરચાં સરસ તળાઈ જાય એટલે આપણે તેમાં જે આપણે સંભારો તૈયાર કર્યો હતો હળદર મીઠું ચોળીને એ ઉમેરીશું.
અને બધી પ્રોસેસ આપણે હાઈ ફ્લેમ પર કરીશું, ગેસની ફ્લેમને ફાસ્ટ રાખીશું અને લગભગ પાંચથી સાત મિનિટ માટે આ રીતે સંભારાને આપણે હાઈ ફ્લેમ પર કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે સંભારો આપણે એકદમ સરસ, પાણી પણ નથી છૂટ્યું અને એકદમ સોગી પણ નથી થયો. અને હવે આપણે લાસ્ટમાં કોથમીર ઉમેરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો સંભારો બનીને તૈયાર છે. તો તૈયાર છે કોબીજ ગાજરનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.